નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
હોરીબાએ ભારતમાં પ્રિસ્ટીન ડીપટેક પ્રાઇવેટ લિમિટેડ હસ્તગત કરી. એડવાન્સ મટીરિયલ માટે એનાલિટિકલ અને મેઝરમેન્ટ સોલ્યુશન માટે ભારતમાં R&D ફૂટપ્રિન્ટની સ્થાપના. HORIBA group company HORIBA India Private Limited જાહેરાત કરે છે કે તેમણે સેમિકન્ડક્ટર અને ક્વોન્ટમ સંશોધન ક્ષેત્રોમાં લેબ ગ્રોન ડાયમંડના ઉપયોગ સંબંધિત સંશોધન અને વિકાસ સાથે સંકળાયેલી કંપની પ્રિસ્ટીન ડીપટેક પ્રાઇવેટ લિમિટેડના 100% શેરનું સંપાદન 14 જાન્યુઆરી 2026થી પૂર્ણ કર્યું છે, જેનાથી પ્રિસ્ટીન ડીપટેક હવે તેની સંપૂર્ણ માલિકીની પેટા કંપની બની ગઈ છે. પ્રિસ્ટીન ડીપટેક એ ગુજરાતમાં સ્થિત એક R&D company આધારિત સ્ટાર્ટઅપ છે અને 2023થી હોરીબા સાથે વ્યાપારિક સંબંધો ધરાવે છે. પ્રિસ્ટીન ડીપટેક હીરાના સંશોધન અને વોલ્યુમ ટેકનોલોજીની કુશળતાને હોરીબાની વિશ્વસ્તરીય વિશ્લેષણાત્મક અને માપન તકનીકો, એટલે કે એનાલિટિકલ એન્ડ મેઝરમેન્ટ ટેકનોલોજી સાથે જોડીને HORIBA semiconductor woven value chain માટે એક શક્તિશાળી સિનર્જી બનાવશે. આ ભાગીદારી ભારતમાં અદ્યતન સામગ્રી, યાની કે એડવાન્સ મટીરિયલ માટે R&D footprint સ્થાપિત કરે છે, જે હોરીબાને નવા ઉકેલો પ્રદાન કરવા અને વૈશ્વિક બજારમાં સ્વીકૃતિ માટે તૈયાર ક્ષેત્રોમાં નવીનતાને વેગ આપવા માટે સક્ષમ બનાવે છે. ડાયમંડ એ ઉચ્ચ ક્ષમતા ધરાવતી અદ્યતન સામગ્રી તરીકે ઉભરી રહ્યો છે, જે ઉત્કૃષ્ટ થર્મલ કન્ડક્ટિવિટી અને ઇલેક્ટ્રિકલ સ્ટ્રેન્થ પ્રદાન કરે છે. આ ગુણધર્મો next generation semiconductors, quantum sensing, 5G, 6G, electric mobility, data centers અને એરોસ્પેસ તથા સંરક્ષણ જેવા ક્ષેત્રોમાં ઉપકરણોની કામગીરી અને ઉર્જા કાર્યક્ષમતામાં નોંધપાત્ર વધારો કરી શકે છે. આગામી વર્ષોમાં લેબગ્રોન હીરાનો ઉપયોગ ઝડપથી વધવાનો છે, ત્યારે હોરીબા દ્વારા પ્રિસ્ટીન ડીપટેકનું સંપાદન હીરાની ટેકનોલોજીમાં તેની કુશળતાને મજબૂત કરે છે અને ભારતમાં R&D હબની સ્થાપનામાં મદદરૂપ થાય છે.
हम तो डायमंड को एक मटेरियल की तरह यूज कर रहे हैं जो रिसर्च में काम आता है सेमीकंडक्टर इंडस्ट्री के। तो वो डायमंड ओरिजिनल हो या लैब ग्रोन हो, उससे हमें फर्क नहीं पड़ता। हमारी रिसर्च डायमंड की नहीं है। We are not in diamond industry. ये HORIBA एक जापानी ऑर्गेनाइजेशन है। क्योटो में इसका हेडक्वार्टर है। $2.5 बिलियन उसका टर्नओवर है। 9000 एम्प्लॉयज़ हैं और 49 कंट्रीज में हमारा ऑपरेशंस है। हम इंडिया में 19 इयर्स हुए हैं। 2006 हमने स्टार्ट किया था। आज की डेट में करीब 1000 करोड़ हमारा टर्नओवर है। 600 लोग हमारे इस काम में काम करते हैं। इससे पहले सिर्फ हमारे पास, हमने कोई एक्वायर कंपनी नहीं की थी। अभी तक हम सिर्फ ट्रेडिंग कर रहे थे या मैन्युफैक्चरिंग कर रहे थे। ये हमारा पहला एक्विजिशन इंडिया में है। एडवांस स्टेट है। यहाँ पर टाटा है, धोलेरा में टाटा है और बहुत सारे अदर OEMs यहाँ पर हैं। तो ये सही जगह है। हमारे जो हमारा सबस्ट्रेट बना रहे हैं या जो रिसर्च कर रहे हैं, उसके लिए हमारे लिए सबसे अच्छी जगह है। और ये कंपनी यहाँ सिचुएटेड थी, अहमदाबाद में ही थी, तो इसलिए हमने अहमदाबाद आए।
આ પ્રસંગે ઉત્સાહ વ્યક્ત કરતા HORIBA લિમિટેડના ડાયરેક્ટર અને જનરલ મેનેજર અને HORIBA ઇન્ડિયાના ચેરમેન હિદેયુકી કોઈશીએ જણાવ્યું હતું કે, ભારતમાં અમારી R&D સુવિધા સ્થાપવા માટે પ્રિસ્ટીન ડીપ ટેક પ્રાઇવેટ લિમિટેડ સાથે ભાગીદારી કરીને અમને આનંદ થાય છે કે આ વ્યૂહાત્મક ભાગીદારી અદ્યતન સામગ્રી અને સેમિકન્ડક્ટર્સમાં અમારી ક્ષમતાઓને મજબૂત કરવા તરફ એક મોટું પગલું છે. આની સાથે અમે નવીનતા પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને બજારમાં અમારી R&D ક્ષમતાઓને મજબૂત કરીશું. HORIBA ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રેસિડેન્ટ ડૉક્ટર રાજીવ ગૌતમે જણાવ્યું હતું કે, ભારતના આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયાના વિઝન સાથે સુસંગત પ્રિસ્ટીન ડીપટેક સાથેની અમારી ભાગીદારી આ પ્રદેશ અને તેનાથી આગળના વિસ્તારો માટે અદ્યતન સામગ્રીના વિશ્લેષણાત્મક અને માપન ઉકેલો પર ધ્યાન કેન્દ્રિત કરતી હોરીબાની R&D ક્ષમતાઓને મજબૂત કરવા માટેનું એક વ્યૂહાત્મક પગલું છે. ભારતનો અદ્યતન ડીપ ટેકનોલોજી અને મટીરિયલ્સ સાયન્સમાં વિકાસ હોરીબાનો વૈશ્વિક વિઝન સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે. HORIBA ગ્રુપ R&Dમાં લાંબા ગાળાના અને સક્રિય રોકાણ પર ભાર મૂકે છે. 1990ના દાયકાથી HORIBA એ ફ્રાન્સ, યુનાઇટેડ સ્ટેટ્સ અને યુનાઇટેડ કિંગડમ સહિત વિશ્વભરના R&D માળખું બનાવ્યું છે.
આ સંદર્ભમાં હોરીબાએ ભારતના ભવિષ્યના વૈશ્વિક સંશોધન કેન્દ્રોમાંના એક તરીકે સ્થાન આપ્યું છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.